ગાઈસ, એસી વાળા ભાઈ ગયા એસી ફિટ કરીને. હવે આ ત્રણેય બાપ દીકરો કામે લાગી ગયા છે સફાઈ અભિયાનમાં. ગાઈસ, ભંગારવાળાની દુકાને આવી ગયા છે ખુરશીઓ આપવા માટે. હવે જોઈએ કેટલા પૈસા આપે છે. તો ગાઈસ, દક્ષને કંપાસ લેવો છે તો અમે લોકો આવી ગયા છે કંપાસ લેવા માટે. બહુ મોંઘું પસંદ ના કરતા. આ કેટલાનો છે? કેટલાનો છે પૂછી જતા. બસો પચાસનો? ઓકે, ચાલ, ગમે છે ખોલીને જોઈ લે. ફાઇનલી દક્ષુભાઈએ આ કંપાસ સિલેક્ટ કર્યો છે. ખોલીને જોઈ લે કેટલા ખાના છે, શું છે. પણ એક ચેન એ તૂટી ગઈ તો તું શું કરીશ? કે એ ચેન તૂટી જશે તો પછી હાવ રહી જઈશ બેટા તું. ગાઈસ, અમારા દક્ષુભાઈએ તૂટલો કંપાસ લઈ લીધો, બોલો, માન્યો જ નહીં. એ કે ચાલશે, હું ચલાવી લઈશ. બસો રૂપિયા આપ્યા પણ તૂટલો કંપાસ લઈ લીધો. હું કરું યાર આ છોકરાનું ખબર નહીં પડતી. દક્ષુના મોબાઈલનું કવર નખાવા આવ્યા છે. આ બસો રૂપિયાનો ખર્ચો, આ બસો રૂપિયાનો ખર્ચો, ચારસો રૂપિયાનો ખર્ચો એક દિવસમાં ભાઈએ કરાવી દીધો. જેની નાટક કર્યા વગરનો. આ પરફ્યુમ ન હોય, એ પરફ્યુમ થોડું છે. આ પરફ્યુમ છે? આ શું છે ભાઈ? આ કે છે પરફ્યુમ છે?
નહીં, કેમિકલ.
એ કેમિકલ આવે, પરફ્યુમ થોડી આવે. એ કેમિકલની એટલી સરસ સુગંધી આવેલું જ છે. હવે દક્ષુભાઈ કવર સિલેક્ટ કરે છે. આજે તે બહુ ખર્ચો કરાવી નાખ્યો. હજી મારા ઘરે રસોઈ બાકી છે. સિલેક્ટ કરી લે. ચાલ ભાઈ, સસ્તું જ બતાવજો, આપણે સો રૂપિયાવાળું, મોંઘું નથી જોઈતું. તો કવર કેન્સલ કર્યું, કવર નથી લેતો, ફક્ત ગ્લાસના પૈસા આપી અને અમે જઈએ. તો ગાઈસ, કવર તો ભાઈએ કેન્સલ કરી દીધું, ફક્ત ગ્લાસ નખાયો, કવર અહીંયા ન ગમ્યું. હવે અમે જઈશું પ્રાઇમ માર્કેટ રાત્રે. અત્યારે તો મારે રસોઈ બનાવવાની છે એટલે હું ફટાફટ ડુંગળી લઈને ઘરે જાઉં છું, પછી રાત્રે એને કવર લઈ આપીશ. કાંદા લઈ લીધા છે, હવે ભાઈને આઈસ્ક્રીમ ખાવો છે તો આઈસ્ક્રીમ લઈ આપું. બે માવા મલાઈ લઈ લે, તારી ને દક્ષની, જેનુની બંનેની માવા મલાઈ જ લઈ લે. માવા મલાઈ ભાવે છે એને, લઈ લે ને બેટા, હું કહું એટલું કર ને. તો ગાઈસ, જૈનીશભાઈ આજે ગયા છે સ્કૂલે, હમણાં આવશે. પોણા બે થયા છે. એટલો કંટાળ્યો હશે ને છોકરો, કેમ કે પહેલાં એ જતો સિનિયર જુનિયર નર્સરી કર્યું, પણ એમાં તો કેવું કે આઠ વાગે જઈ અને અગિયાર વાગે પાછો આવતો. આ તો આજે આઠ વાગે ગયો છે ને દોઢ વાગે પાછો આવશે. જોઈએ એનું રિએક્શન, એનો ફેસ કેવો છે જોઈએ. અને એટલો ભૂખ્યો હશે ને, my God, એની રાહ આમ પાણીની જેમ રાહ જોઉં છું ક્યારે આવે યાર. દક્ષુ એને લેવા ગયો છે, હમણાં આવતા જ હશે. ગઈકાલે જે એસી આવ્યું હતું ને, તો હમણાં એ ભાઈ એસી નાખવા આવે છે અને અમારા ઘરે કલર કરાવવાનો છે. અમારા જેનીશભાઈ આખું ઘર ગંદુ કર્યું છે, તો જો આ બધું ઘર ગંદુ કર્યું છે ને એનો ગઈકાલે, હવે અમે આવતીકાલે હવે અમે કલર કરાવીશું. તો ચાલો, પહેલાં જેનીશભાઈ આવે છે ને એનો વેટ કરીએ, ભાઈનું રિએક્શન કેવું છે જોઈએ. આવી ગયો બેટા, કેવો રહ્યો આજનો દિવસ? બહુ મજા આવી. તો ગાઈઝ, ફાઇનલી આવી ગયો છે જેનિસ. મૂડ તો સારો છે, એટલો બધો મેં જેટલું વિચાર્યું હતું એટલો ગંદો મૂડ નથી, સારું છે. શું નાસ્તો હતો બેટો?
મેં કીધું તું શીરો હશે, મેં કીધું તું ને એને દક્ષ શીરો હશે.
એ બધું મેં એક લાઈનમાં તને આપા અને બધું લખવાનું, બાકી ટ્યુશન અત્યારે તો રજા. ના હોય.
તો ગાઈસ, જેની સ્કૂલેથી આવ્યો એટલે મોટા ભાઈ એનું બધું ચેક કરવા બેસી ગયા છે અને એને કહે છે કે તારે હવે મારી સાથે બેસવાનું છે.
જો જો આ બધું કા છે, તમે કા લખા અને એક લાઈન દોરો, બધું કા.
ગાઈસ, અમારા ઘરે આવી ગયા છે એસી ફિટિંગ કરવાવાળા ભાઈ. હવે મસ્ત મજાનું એસી ફિટિંગ કરશે એટલે આજે રાત્રે અમે એસીમાં જ સૂઈ જઈશું. આખો ઉનાળો અમે એટલો ભયંકર કાઢ્યો છે ગરમીમાં, તો હવે અમે એસીમાં સૂઈ જઈશું. તો ચાલો એ લોકોને એસી ફિટ કરવા દઈએ અને આપણે આપણું કામ કરીએ. ગાઈસ, સવારે દક્ષુ માટે માવા ગુલ્ફી લાવી હતી, તો સાથે સાથે જેનિશ માટે પણ લઈ લીધી હતી. એટલે અત્યારે જેનિશ ખાય છે મસ્ત દાળ ભાત ખાઈને બેઠો તો મેં કીધું હોમવર્ક કરાવું, પણ ભાઈ હોમવર્ક નથી કરતા. અને જો નાટક તો જો કરે છે, જો જો ને નાટકબાજ. સરસ મજાનું અમારું એસી લાગી ગયું છે. હવે એસી તો લાગ્યું લાગ્યું, પણ જે પાછળની મહેનત છે ને એ બહુ ભયંકર છે યાર. હોલ પાડ્યા છે અને કેટલું ગંદુ કર્યું છે આ લોકોએ તો યાર, બહુ જ ગંદુ કર્યું છે. અને હવે આ બોક્સોને ત્રણ મહિના સુધી સાચવવાના છે બોક્સને, તો ત્રણ મહિના સુધી સાચવીશું. કંઈ આમ તેમ એસીમાં થયું હોય ને તો પાછું એક્સચેન્જ કરાવવા ચાલે.
मैं नहीं गया कभी।
મસ્ત મજાનું એસી લાગી ગયું છે.
एक बार दिल्ली गए थे, बीच में आया था ट्रेन में वही। <laughs>
આમાં દક્ષુભાઈ કેટલા ડાયા છે, પેલા એસી કરવા વાળા આવ્યા છે ને એમની માટે ઠંડુ લઈ આવ્યો નીચે જઈને. હા, ચાલ ચાલ, બધે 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 ચાલ.
એસી લાગી ગયું.
ઓહ ભાઈ સાહેબ, ઠંડુ ઠંડુ થઈ ગયું ભાઈ.
હું આખું મન કર.
जीमेल होगा ना।
ઓહો ભાઈ, એસી ચાલુ થઈ ગયું અમારું, ઠંડક થઈ ગઈ રૂમ. તો ગાઈસ, એસી વાળા ભાઈ ગયા એસી ફિટ કરીને. હવે આ ત્રણેય બાપ દીકરો કામે લાગી ગયા છે સફાઈ અભિયાનમાં. કેમ કે હું પણ સાફ સફાઈ કરું છું, એ લોકો પણ મારી હેલ્પ કરાવે છે સાફ સફાઈમાં. અને આ બધો સામાન છે ને, આ બધો સામાન, આ બધો જ સામાન અમારે આ રૂમમાં ટ્રાન્સફર કરવાનો છે અને આ બેડ છે એ આ રૂમમાં ટ્રાન્સફર કરવાનો છે. કેમ કે અમારા ઘરે બહુ જ ગરમી હતી, બહુ તાપ આવતો અહીંયા સીધો આ વિન્ડોમાંથી, તો અમે બેડ પેલી રૂમમાં લઈ ગયા હતા. એટલે અત્યારે હવે અત્યારે તો નહીં પણ કાલે બાલે બધું ફિનિશ કરી દઈશું. અને અમારી એસી મસ્ત લાગી ગઈ છે જો કે દક્ષુ. અને ત્રણેય બાપ દીકરાઓ કામે લાગી ગયા છે. દક્ષુભાઈને ધંધે લગાડી દીધા છે પપ્પાએ. છુચ્છુક ગાડી, છુચ્છુક ગાડી. મારા મારી સ્ટાર્ટ થઈ ગઈ છે જો, ત્યાંથી વાર આવે છે, અહીંયાથી વાર જાય છે. મારા મારી સ્ટાર્ટ થઈ ગઈ. બહુ મારી છે, લડશો નહીં બાપા, શાંતિ રાખો યાર. જેની શાંતિ રાખ, ઘર સાફ કરવા લાગી. એસી વાળા ભાઈ ગયા છે તો ઘર સાફ કરવા લાગો. તો મસ્ત રૂમ સાફ કરી દીધી છે. તો ગાઈસ, મસ્ત રૂમ સાફ થઈ ગઈ છે, અમારી નવી એસી આવી ગઈ છે અને અમારો બેડ સામેની રૂમમાં છે.
તો એ રૂમમાંથી આ રૂમમાં ટ્રાન્સફર કરવાનો છે. પણ આવતીકાલે અમારા ઘરે કલર થાય છે, તો કલરને એવું બધું સરસ થઈ જશે, પછી અમે અહીંયા બેડ ટ્રાન્સફર કરી દઈશું. આજે તો અમે એસીમાં જ સૂઈશું, પણ નીચે સૂઈ જઈશું, નીચે ગાદલાને એવું નાખી દઈશું, એટલે સરસ મજાનું બધું ક્લીન કરી નાખ્યું છે. તો ચાલો અત્યારે હું જાઉં છું, થોડો ઘણો ભંગાર નીકળ્યો છે તો ભંગાર આપી આવીએ. ખુરશી ને બાસ્કેટ ને એવું બધું એક્સ્ટ્રા છે તો આપી આવીએ અને થોડું ઘણું શાક લેતી આવું. ગાઈઝ, ભંગારવાળાની દુકાને આવી ગયા છે ખુરશીઓ આપવા માટે. હવે જોઈએ કેટલા પૈસા આપે છે ખુરશીના, જોઈએ કેટલા આવે છે. તો પ્લાસ્ટિકના જ ગણશે. કેટલાની થાય છે? છ કિલોની થાય છે. કિતના? Eighty five?
एक कितना का किलो गिरा? अरे यार बीस रुपए तो रखो।
Only eighty five rupees, only eighty five. તો ગાઈસ ચાલો હવે હું શાક લેવા જાઉં. પ્રતિકને પહેલા ઘરે મૂકી દઉં અને હું શાક લઈ આવું. કાલે મારે ફ્રાઈડે છે, ફાસ્ટ છે, રેડ ફૂલ પણ લેવાના છે તો એ પણ લઈ લઉં. અને અત્યારે ડિનરમાં મારે થેપલા બનાવવાના છે દૂધીના, તો થેપલા પણ બનાવી લઉં.
તો આપણી બિલ્ડિંગ આવી આવો.
તો લોન્ડ્રીમાં કપડાં આપી દીધા છે. અત્યારે ખાતા ખાતા મને યાદ આવ્યું કે જેનિસને કાલે સવારે સ્કૂલે સફરજન આપવાનું છે. રોજે સ્કૂલમાં એને ફ્રૂટ લઈ જવાનું, તો હું કાલે પણ નથી લાવી, આજે પણ નથી લાવી. તો મેં ખાવાનું છોડી દીધું, અડધું ખાવાનું મૂકી દીધું અને અત્યારે હું જાઉં છું સફરજન લેવા, કેમ કે કાલે એને કમ્પલસરી મારે સવારે આપવાનું જ છે. તો ચાલો પહેલાં સફરજન લઈ આવીએ, પછી બધું ક્લીન કરીએ. જુઓ બધાએ જમી લીધું છે અને રસોડું કેટલું ગંદુ છે. તો ચાલો પહેલાં લઈ આવીએ, પછી આવીને બધું કરીએ. તો લઈ આવી છું કેરી એન્ડ સફરજન બધું જ. હવે ફટાફટ કામ કરું. છોકરાઓ અંદરથી બંધ કરી દે છે, બોલો. મેં કીધું ખુલ્લું રાખ, ખુલ્લું રાખ, બંધ કરી દીધું. ખોલ ને. ગાઈસ, જેનીશભાઈને અમારે ખવડાવવું પડે, જાતે કોઈ દિવસ ખાધા નથી. ફર્સ્ટમાં આવ્યા તો પણ જાતે નહીં ખાય, થેપલું અને કેચઅપ ખવડાવવું પડે. શું કરીએ, ખવડાવવું જ પડે. નાનું બાઉ છે મારું, નાનું બાઉ જો આવું કરે છે. કોઈના ઘરે આવો તોફાની ટાર્ઝન. ઓકે, તો ગાઈસ આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો. ફરી મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye. આ દક્ષુભાઈ જેનિસને ખાવા નથી દેતા. એ એમ કે જલ્દી ખા ને જલ્દી. એ કેમ એવું કે છે? જો આ ભાઈ સુતા સુતા ખાય છે. ચાલ ઊભો થા, સુતા સુતા નહીં ખાવાનું, ઊભો થા.